નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અને આપણી પેઢી એટલે કે આપણો એગ્રો શ્રી રામદેવ એગ્રો સેન્ટર વતી પણ આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત કરીએ છીએ. અને અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જ્યારે આપણે મોટું વાયરું ખાય અને હવે જે મોટી આગાહી વરસાદની આવી રહી છે અને સાથે સાથે કપાસના પાકની વાત કરીએ તો ખેડૂત મિત્રો, મોટો એક એટેક જે થ્રિપ્સનો આવ્યો છે અને એનાથી જે કપાસ લાલ થઈ જવા, કપાસના પાન કાળા પડી જવા અને આખો જે આપણે ખેતરનો જે આપણો ઘેરો હોય છે એ કાળો દેખાવો અને પાન કુકડાઈ જવા, આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે કેવા પ્રકારના આપણે કન્ટેનો વાપરવા જોઈએ, કેવા પ્રકારના સ્પ્રે કરવા જોઈએ એની વાત કરીએ એ પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણા વિડીયોને લાઇક આપી દેજો. ખેડૂત મિત્રો, અત્યારે જે થ્રિપ્સનો એટેક છે એનાથી જો અત્યારે આપણે ઘણા બધા આપણે સ્પ્રે કરી ચૂક્યા છીએ કે જેમ કે પ્રોફેનો સાયપર છે, જેમ કે લેમડા સાયક્રોથિન છે, ઇથિયોન સાયપર છે, આવા બધા મોલિક્યુલો વાપરી અને આપણે ઘણી બધી ટ્રાય કરી લીધી છે, પણ ક્યાંય ને ક્યાંય આપણને પૂરી સફળતા મળતી નથી. તો ખેડૂત મિત્રો, એના માટે આપણે કેવા પ્રકારના જો સ્પ્રે લેવા જોઈએ એની વાત કરીએ તો ક્યાંય ને ક્યાંય આપણને રિઝલ્ટો ન મળતા હોય તો ખેડૂત મિત્રો, આપણે એનું કોમ્બિનેશન બનાવવું જોઈએ. જેમ કે આપણે જે વલ્લભ પેસ્ટિસાઇડનું જે થીમ આવે છે જેની અંદર ફિપ્રોનિલ આવે છે, એમની સાથે ઇથિયોન સાયપર એટલે કે જેની અંદર ઇથિયોન ને સાયપર બંને આવે છે, એ આપણે જો આપણે અત્યારે એનું કોમ્બિનેશન બનાવી અને સ્પ્રે કરશું. જો આપણે જે થીમની વાત કરી છે એ જે છે આપણે 25 ml પ્રતિ પંપ અને 40 ml ઇથિયોન સાપર, અથવા તો ઇથિયોન સાયપર ના લેવું હોય તો જે છે સિઝન્ટા કંપનીનું પોલિટ્રેન એટલે કે કોઈ પણ સારી કંપનીનું પ્રોફેનો સાયપર આ સાથે રાખી અને આપણે ખૂબ સારા પરિણામો મેળવી શકતા હોય છે. અને જો વધારે એટેક હોય તો આપણે જેમ જાણીએ છીએ એમ કે જે છે ટોલ્ફેન પ્રાઇડ પ્રતિ પંપ, આજે આપણે તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું એ છે આપણે જે છે પીઆઈનું કિફન કરીને આવે છે, કોઈ પણ કંપનીનું આપણે જે ટોલ્ફેન પ્રાઇડ પ્રતિ પંપ 50 ml રાખી અને પૂરો ઘાટો સ્પ્રે લેશું તો ખૂબ સારા પરિણામો મળવાની શક્યતાઓ હોય છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય વધારે એટેક હોય, વધારે ચૂસિયા પ્રકારની જીવાત લાગી ગઈ હોય તો ખેડૂત મિત્રો, આપણે જે છે ડાવ એગ્રીનું ડેલિગેટ જે પ્રતિ પંપ 10 ml રાખી અને જો સ્પ્રે કરશું તો પણ ખૂબ સારા પરિણામો આના મળતા હોય છે. અને એમની જો આપણે ડેલિકેટ ના વાપરવું હોય તો ટાટાનું સમિટ, આ બંનેની અંદર એક જ કન્ટેન્ટ આવે છે, આ પણ પ્રતિ પંપ 10 ml રાખીને સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. ત્યાર પછી વાત આવે છે આઈઆઈએલનું સિનવા, જેને પ્રતિ પંપ 15થી 16 ml પ્રતિ પંપ રાખી તો ખૂબ લાંબા ગાળાનું ને સારા રિઝલ્ટો આપણે થ્રિપ્સની અંદર લઈ શકીએ છીએ. ખૂબ સારા એટેકો અત્યારે થ્રિપ્સના હોવાથી ક્યાંય ને ક્યાંય આપણને પ્રશ્ન આવતો જ હોય છે અને ક્યાંય ને ક્યાંય રિઝલ્ટો ન મળવા અથવા તો લાંબા ગાળાના રિઝલ્ટો ન મળવાની ફરિયાદો આવતી હોય છે. ક્યાંય ને ક્યાંય ક્યાંય પણ જેનાથી જો પરિણામ ન મળતા હોય તો એ છે સિઝન્ટા કંપનીનું સિમોડિસ. આમનો સ્પ્રે પ્રતિ પંપ 10થી 12 ml રાખી અને જો આપણે કરશું તો પણ ખૂબ સારા પરિણામો મળતા હોય છે. પણ ખેડૂત મિત્રો, કોમ્બિનેશન બનાવવું ખૂબ જરૂરી છે. જેમ કે આપણે વાત કરી કે ભાઈ ફિપ્રોનિલની સાથે પ્રોફેનોસાઇપર વાપરવું, ફિપ્રોનિલની સાથે ઇથિયોન સાઇપર વાપરવું અથવા તો એમની સાથે ક્યાંય ને ક્યાંય લેમડા સાયક્રોથિન વાપરવું, એટલે કે સિસ્ટેમિક અને કોન્ટેક્ટ બંને પ્રકારના આપણે જે કન્ટેનો વાપરી અને ખૂબ સારા પરિણામો મેળવતા હોઈએ છીએ અને મળતા પણ હોય છે. અને ક્યાંય ને ક્યાંય આપણે એવું જો જરૂરિયાત જણાય તો ટૂંકા ગાળાની અંદર બે સ્પ્રે પણ લઈ લેવા જરૂરી છે. પણ ખાસ વાત આજે એ કરવી છે કે જ્યારે આવો એટેક હોય છે, વરસાદી વાતાવરણ હોય છે, તો ક્યાંય ને ક્યાંય સાથે આપણે સ્ટીકર વાપરવું ખૂબ જ જરૂરી હોય છે. સ્ટીકર શા માટે વાપરવું જોઈએ? તો એના બે કારણો છે. એક તો એ જે છે સ્ટીકર છે જે આપણે વાપરશું એમની સાથે તો ક્યાંય ને ક્યાંય આપણા દવાનું રિઝલ્ટ ડબલ થઈ જતું હોય છે અને લાંબા ગાળાના પરિણામો મળતા હોય છે. જે સ્ટીકર છે એ પાનની અંદર એટલે કે પાકની અંદર દવાને ઉતારવાનું કામ કરે છે અને પાનની અંદર પ્રસરાવવાનું કામ કરે છે, એટલે ઝડપથી પણ અંદર ઉતારે છે અને પ્રસરાવે છે. એટલે લાંબા ગાળાએ આપણે જો જોઈએ તો જે છોડ છે એ ઝેરી રહેતો હોય છે, ક્યાંય ને ક્યાંય વરસાદી વાતાવરણ હોય છે તો ક્યાંય ને ક્યાંય દવા શોષાઈ જાય છે, તો ખૂબ સારા પરિણામ મળતા હોય છે. ખેડૂત મિત્રો, આવીને આવી જે માહિતી છે તમારા સમક્ષ જરૂરિયાત મુજબ અમે લઈને આવતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. જય ભારત, જય હિન્દ.